Surat શહેરના નાની વેડ ખાતે આવેલા મોરલી ફાર્મમાં માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાવા પામ્યા હતા. સુરતમાં લગ્નસરાની સિઝન ચાલી રહી છે અને દરેક સમાજમાં સમૂહ લગ્નોત્સવનું પણ આયોજન કરાઈ રહ્યું છે. તે સુરતના નાની વેડ ખાતે આવેલા એલિફન્ટા હાઉસની સામેના મોરલી ફાર્મમાં માહ્યાવંશી સમાજ દ્વારા ટ્રસ્ટ surat દ્વારા માહ્યાવંશી સમાજનો વીસમો સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. રવિવારે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો આ પ્રસંગે સમાજના મહાનુભાવો સહિતના મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
આપણે એમને આવકારી લઈએ અને સૌ તમે આટલો સપોર્ટ કર્યો છે તો તમને પણ અમે આવકારીએ છીએ.
મારું નામ કિરીટ રાણા છે. આ અમારા માહ્યાવંશી સમાજના વીસમા સમૂહ લગ્નનું આયોજન છે.
આપણે ટૂંક સમયમાં આપણે એમને પ્રભુતામાં પગલાં પાડવા માટે આપણે મહારાજને કહીશું કે આપણે કાર્યક્રમ આપણો શરૂઆત કરીશું.
એકથી વીસ લગીનના સમૂહ લગ્ન અમારા એકદમ સફળપૂર્વક પાર થયા છે અને આજે અમારો વીસમો સમૂહ લગ્ન છે અને
આપનો ખૂબ ખૂબ આભાર.
સરસ ચેતનભાઈ,
ભગવાનની એક કૃપા છે હર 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 મહાદેવની, અને વીસમો સમૂહ લગ્ન બી એકદમ શાંતિથી સરળ રીતે પાર થાય એવી ભગવાન હર હર મહાદેવની કૃપા છે.
એકદમ ટૂંકી અને સરસ વાણીની અંદર આપણે બધાને બહુ સરસ વાત કરી નાખી. તમે અહીંયા એક મિનિટ સ્ટેજની આગળ ઊભા રહીને જોશો તો એટલું સુંદર રમણીય જે આપણું સ્ટેજ છે તેની નીચે પણ એટલું જ રમણીય છે.
આજે અમારા ત્યાં બાવીસ કપલોનો બાવીસ યુગલો પ્રભુતા પગલાં પાડ્યા છે. આ વીસ વર્ષથી એક ધારા કન્ટિન્યુઅસ આયોજન કરીએ છીએ અમે લોકો અહીંયા સમૂહ લગ્નનું, અને આના પછી પણ અમારા કન્ટિન્યુઅસ સમૂહ લગ્ન ચાલુ રહેશે.
બધા પોતાનું પરિવાર છે એવી રીતે જ ઊભા રહેલા છે. પણ હવે ટૂંક સમયની અંદર આપણા ગોરદાદા અહીંથી લગ્નની વિધિ શરૂ કરશે.
અને સમાજ માટે અમારે કંઈ પણ કરવું હશે તો અમે સમાજ માટે સમૂહ લગ્ન બંધ નહીં થઈને અમે ગેરંટી આપીએ અને સમૂહ લગ્ન અમે કમ્પલસરી સમૂહ લગ્ન કરાવીશું સમાજના.
આ વીસમો સમૂહ લગ્ન ખૂબ જ આપણો યાદગાર છે. જે રોશની છે સરસ મજાની, તમે જુઓ છો આજુબાજુ, અને બાવીસ જોડા છે આપણી પાસે. દૂર દૂરથી આટલી સરસ ગરમીની અંદર પણ જે વરરાજાઓ બહાર નાચતા હતા અને જે જાનૈયાઓ નાચતા હતા તેને માટે જોરદાર તાળી.
અમે કપલોને અત્યારે અમારા સમાજ દ્વારા અમે ઘર વખરીનો પૂરેપૂરો સામાન આપીએ છીએ અહીંયા ગાડી.
અને એક સાથે જે વરરાજાની એન્ટ્રી અને જે આપણી દુલ્હનોની એન્ટ્રી છે એ તો આપણે એક લગ્ન કરીએ ત્યારે એક જ દુલ્હન, પણ અહીંયા તો આપણી પાસે આટલી બધી દુલ્હનો એક સાથે અને એકથી એક ચણિયાથી મેકઅપની અંદર એટલી સુંદર, તો એના માટે આપણે જોરદાર તાળી અને એકદમ બધાના આશીર્વાદ સાથે.
આનાથી બી હજુ બી અમારી સાથે આ બાવીસ છે, ભગવાનને કરીને પ્રાર્થના કરીએ કે અમારી સાથે એકાવન બી થાય, અને અમે ભવિષ્યમાં એવું વિચારીએ છીએ કે બાવીસમાં વીસમો છે, એકવીસમો સમૂહ લગ્ન એકાવન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમારું જે આયોજન છે એ જેને પણ અહીંયાથી બેસીને જાઓ છો એ લોકોને અમે લોકો શાંતિપૂર્વક જમાડી બમાડીને ઓછામાં ઓછા બારથી પંદર હજાર માણસો જમણવાર બન્યા છે અને ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર માણસો અહીંયા ગાડી સમૂહ લગ્ન સમાજની અંદર અમારા પ્રભુતાને આવે છે અને એ લોકો ફૂલ આનંદ લે છે અને એન્જોય કરે છે.
તમે બધા મારા કરતાં પણ વધારે ઉમંગમાં છો આજના આપણા લગ્નની અંદર. તો આપણે લગ્નની વિધિ ગોરદાદાને કહીએ ઝડપથી શરૂ કરીએ. આપણે તો બધા સાંભળવાના જ છે, પણ જે સ્ટેજ ઉપર કપલ છે તેને બહુ ઉતાવળ છે.
સુરતમાં છેલ્લા ઘણા વર્ષોથી સમૂહ લગ્નોત્સવનું સફળ આયોજન થઈ રહ્યું છે, ત્યારે માહ્યાવંશી સમાજ સેવા ટ્રસ્ટ surat દ્વારા યોજાયેલા વીસમા સમૂહ લગ્નોત્સવમાં સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.